ખાંડ થોડીક ખાંડ. હાલો ફ્રેન્ડ, જય માતાજી, રામ રામ, સીતારામ બધાને. અને જો કેટલા દિવસ પછી આજે આપણે બ્લોગ શરૂ કર્યો છે, તો ઘરકામની તૈયારી છે. તો જો ઉપરથી બધા વાસણ ઉતારી લીધા છે અને હવે અમારા ગીધુભાઈ છે ને, તો આ હવા મારવા, શું કહેવાય ને, ફૂક્યું ન કહેવાય, હવા, આ કંઈક હવાનું કંઈક કહેવાય ને, પ્રેશરનું ઈવડું એની પા મશીન છે.
ઓય.
તો તે મશીનથી જો અભરાયની બધી જે ધૂળ ઝાડા ધૂળ હોય ને, એ ધૂળ બધી એનાથી આપણને કાઢી દે છે. કારણ કે બધા રૂમ તો હે
હાવણી મારવાનું વેત નથી. અમારે હાવણી મારવાનું વેત નહીં.
આવણી મારવાની વાત નથી. તો આવડો જો પાછળ રૂમ દેખાય ને, એ રૂમ સાફ થઈ ગયો. દીધું તો અમારા દીદુભાઈએ જો એ મશીન બંધ કરી દીધું. અને આપણને છે ને ધૂની એલર્જી છે, તો આપણે મોઢે ડૂસો બાંધીને ઊભા છે.
જગ્યા ફેરવો.
તો હાલો આપણે ખુરશી ફેરવવા જવાની છે ભાઈને. અરે હાલો ભાઈ,
એમ કરતા હાવણી મારો ને.
હા હું હેઠ મારી દે તો ઉપર ઉપરથી લઈ દે એમ કહું તને. હા બોલ, અભરાઈ ઉપર છે ને, અભરાઈ ઉપરથી લઈ દે મને ખાલી. હેઠ જા માથા.
આઈન કોલ લઈ લો. વાહ વાહ વાહ.
તો જો ફ્રેન્ડ, આ બધા અભરાઈના વાસણ ઉતારી મૂક્યા છે અને તે વાસણ બહાર લઈ જવાના. અને જો અહીંયા કપડાં છે, કપડાં બધા વાળવાના છે, ધોયેલા છે. તે ટાંકામાં એમાં હતા એ બધા કાઢ્યા બહાર. હાલો ફ્રેન્ડ, જય માતાજી, રામ રામ અને સીતારામ બધાને. તો જો આજે બીજો દિવસ થઈ ગયો છે અને કાલ કાલ આપણે અડધો વિડીયો બતાવ્યો હતો અને બીજો આજે અડધો વિડીયો બતાવવાનો છે, બનાવવાનો છે. તો અમારા ઘરે જે પ્રસંગ આજરો છે ને, તો તે પ્રસંગ ટૂંક સમયમાં જ રાખ્યો છે, આઠ આઠ દિવસના સમયમાં જ તે. તો આપણે બધાને કેવા કારવાનું તે વધી ગયું અને હજી કોઈ વસ્તુનો કાંઈ ઓર્ડર આપવાનો નથી ને કાંઈ વસ્તુ હજી લાવ્યા નથી. તો આજ છે છેલ્લો દિવસ ઘરકામનો, એટલે ઘરકામમાં તો બધું બે રૂમનું ઘરકામની બધું થઈ ગયું છે. અને આજે એક અભરાઈના વાસણ હતા, જે કાલ વાસણ બતાવ્યા હતા તે વાસણ એક રહી ગયા છે. તો ચાલો હવે અમારા એક બેન અમને મદદ કરવા આવ્યા છે તે હું તમને બતાવી દઉં. અમારા બેન એક આવ્યા છે મદદ કરવા. તો જો અમારા આ બેન છે ને એ અમારા ઘરે મદદ કરવા આવ્યા છે. આ વાસણ એટલા છે ને ધોવાના છે આપણે, પિત્તળના અને સ્ટીલના. અને કાલ જો ઓલા પણ તોરણ ને બધું હુકાય ને એ કાલ ધોઈ નાખ્યું હતું રાતે. તો આજે આ વાસણ ધોવાના છે, તો આજે અમારા બેન મદદ કરવા આવ્યા છે. બેન છે અમારા બંસી બેન છે ને એના એના બેન છે શિવાની બેન. હાલો, હું તમે અમને મદદ કરવા આવ્યા કેમ?
હા, મેં મેં કીધું દાદી એટલા બધા નહીં ધોયા કે મેં કીધું અત્યારે મેં કીધું દાદીની મદદ કરાવવા જાઓ.
એમ તો આપણા ઘરે શું પ્રસંગ કરવાનો? આપણા ઘરે શાનો પ્રસંગ છે?
ભૂલી ગઈ.
લ્યો, અમારી બેન ભૂલી ગયા. તો હવે તું કપડાની શાનું લાવીશ તો ભૂલી ગઈ તો? હે, કપડાની કેમ લેવા જઈશ તો?
હે,
તું બધા કોઈક તાર બેનપણી પૂછશે કે આ તાર ઘરે હું છે તો હું કહીશ?
અમારા ઘરે એક પ્રસંગ છે એમ,
શાનો પણ એમ પૂછે તો એમ કે શાનો પ્રસંગ છે એમ કહેશે તો.
હવન છે.
હા, શું છે અમારા ઘરે?
હવન.
હવન છે. કયા આ લોકોને બધા એને કે અમારા દાદાના ઘરે હવન છે તો આવજો બધા એમ.
અમારા દાદાના ઘરે પ્રસંગ એટલે હવન છે ને, તો તમે બધા આવજો.
હા, કે દિવસે?
તેર તારીખે
હા, અને વાર?
બુધવાર.
હા, તેર તારીખને બુધવાર છે ભાઈ અમારા ઘરે પ્રસંગ હવન છે. તો ઉમરાળા પ્લોટે હવન કર હવન કરવાનું છે. તો ભાઈ અમારા શિવાની બેને તમને બધાને આમંત્રણ આપી દીધું છે. અને જો અહીંયા નાના નાના વાટક્યાને એવું ધોવા માંડી છે. અને હવે અમે આ ધોરાઈ નાખીએ મોટા મોટું વસ્તુ બધું. તો ચાલો હવે અમારો વિડીયો ગમે તો આગળ.
લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટને સબસ્ક્રાઈબ કરજો.
બરોબર, સરસ ભાઈ. અમારા શિવાની બેનની વતી તમે સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો, બરોબર? ચાલો હવે આપણે આપણા વાસણ ધોઈ નાખીએ. બોલો, હાલો બધાને કહી તો દે,
મને ન આવડે.
આ બધા આમંત્રણ દઈ દે. તો ફ્રેન્ડ, જે દિવસે અમારા ઘરે હવન છે ને એ જ દિવસે અમારા દીદુભાઈની બોર્ડનું બીજું પેપર છે, બોર્ડની પરીક્ષાનું બીજું પેપર છે. તો અમારા દીદુભાઈ તે ત્યાં હાજરમાં નથી, નથી ને?
નહીં,
આમાં દીદુભાઈ હાજરમાં નથી, પણ હવે તું કહી તો દે મારી વતીના તમે બધા આવી જજો.
બધા મારે હારે જ છે.
આમાં આમાં સબસ્ક્રાઈબ કહી દેજો.
પેપર દેવા.
પેપર દેવા ભાઈ, હા એ વાત સાચી. જે અમારા વિડીયો જોતા હશે ને એ બધા પેપર દેવાવાળા તો હારે થશે ને અમારા દીદુભાઈની, એટલે આમંત્રણ તમને આપવું, પણ બપોરે જમવાના ટાઈમે આવજો ને. આમાં દીદુભાઈ બપોરના ટાઈમે જમવાના ટાઈમે આવી જવાના છે અને આ હવનમાં આહુતિ દેવાના ટાઈમે આવી જશે એમ તો. પણ જો અમારી ટીલી જો એનું એનું નામ તમે તમને કીધું હતું અમે કે કોમેન્ટમાં અમારે વાસળી છે તેમનું નામ તમે અમને કોમેન્ટમાં આપજો, પણ તમે કોઈ કોમેન્ટ કાંઈ આપી નહીં કે એમનું નામ શું રાખું. તો હાલો ભાઈ, હું આપણે નામ રાખી દઈશું? એનું નામ પાડી દીધું છે ગંગા. ગંગા રાખી દેવું ને આપણે એના. ભાઈ તમને અમને કોમેન્ટ કહેજો ભાઈ ગંગા નામ કેવું છે એમ અમારું, બરોબર છે? જો કેવા લાડ કરે છે, એને ભાગીદાર છે, એને જોડીદાર છે એ જો છે ને. સારું હાલો આપણે વાસણ બાસણ ધોઈ નાખીએ, જમવાનું હોય તો જમી લેવી અને પછી આપણે આપણે આગળ મળીશું. હાલો ફ્રેન્ડ, તારે જો સાંજનો સમય થઈ ગયો છે અને આપણે છે તે વાસણ જે હતા એ વાસણ ધોવાઈ ગયા છે અને ધોઈને હવે આપણે અભરાઈ ઉપર ચડાવી પણ દીધા છે. તો આપણે હવે અહીંયા વિડીયો આપણે પૂરો કરવી છીએ અને મળશું હવે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી વાટ જોજો અને બધેને રામ રામ, સીતારામ અને નવા વિડીયોમાં આમંત્રણ તમારું. તો ચાલો હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરવી છીએ. તો આવજો, બાય બાય, રામ રામ, સીતારામ અને જય માતાજી.